પોરબંદર જિલ્લામાં અતિવૃષ્ટિમાં ખેડૂતોને વ્યાપક નુકસાન થયું. નેશનલ હાઈવેના લીધે ખેડૂતોના ખેતરો ધોવાયા. ખેડૂતોની વર્ષોની મહેનતમાં પથ્થરો પડ્યા. પોરબંદરમાં અતિવૃષ્ટિ પ્રમાણે વરસાદ આવી ગયો. જાણે પોરબંદરને મેઘરાજાએ બાનમાં લીધું હોય તેમ વરસાદ પડ્યો. પણ આ વરસાદી પાણી વર્ષોથી સમુદ્રમાં વહી જતું હતું, પણ નેશનલ હાઈવે પોરબંદર દ્વારકા જતો બાયપાસ, જેમાં પાણીના નિકાસની કોઈ વ્યવસ્થા ન કરાતા આ પાણી કુછડી ગામના ખેતરોમાં ઘૂસ્યા. ગામમાં આ પાણી ઘૂસી ગયા હતા. ખેડૂતોના વાવેતર સહિત જમીનો પણ પાણી પાણી થઈ ગઈ અને તણાઈ ગઈ, જેના લીધે કરોડો રૂપિયાના પાક અને જમીન ધોવાણનું નુકસાન ખેડૂતોને સહેવાનો વારો આવ્યો. હાલ ખેડૂતોના ખેતરો ધોવાઈ જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ચોમાસું સિઝનની સાથે શિયાળુ સિઝનમાં પણ ખેડૂતોને જમીન ઊભી કરવામાં મુશ્કેલીઓ પડી રહી છે. સરકાર પાસે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે તમામ પાક અને જમીન ધોવાણનું વળતર આપવામાં આવે તો ખેડૂતો આવનારી સિઝનમાં વાવેતર કરી શકે. હાલ તો ખેડૂતોને ઘઉં, કપાસ, મગફળી, જીરું, ધાણા સહિતના પાકનું નુકસાન થયું છે. તાત્કાલિક સહાય આપવા ખેડૂતોએ માંગ કરી છે. અહેવાલ અશ્વિન ઠકરાર.
કુસડી ગામ છે અમારું. મારું નામ પ્રતાપ દુલા કુસડિયા. અમારે રસ્તાને કારણે વાડી વિસ્તારમાં બહુ જ ધોવાણ થયું, ઘરમાં પાણી ગીરી ગયું, જીરું પલળી ગયું અને બધી વાડીવાળાને નુકસાની બહુ જ છે. માલ સામાન બધો વિયો ગયો, હોન્ડા તણાઈ ગયા આ રસ્તાને કારણે.
આ કુસડી ગામનો રહેવાસી છું, રાજુ આવડા મારું નામ છે. અને આ જે પાણી આવ્યું ને, એ પાણી વરસાદ તો આવા ઘણી વાર પહેલાંય થયેલ છે, પણ જે આ હાઈવે નીકળ્યો ને નેશનલ હાઈવે, એની પાણી નીકળવાની જગ્યા નથી મૂકી. એટલે પાણી જે નીકળી જતું હતું ને, આમ ખેતરમાં રાઉન્ડ માર્યો, રાઉન્ડ માર્યો એટલે જથ્થો એકદમ ભેગો થતો ગયો, એમ દિવાલ તૂટતી ગઈ, એમ ખેતરુનું પાણીનો જથ્થો વધતો ગયો. અને જમીન બધાને આ લોકોને જે આપણે વિડીયો રેકોર્ડિંગ કર્યો ને, બધાને ધોવાઈ ગયા, મકાન પડ્યા કોઈને ઢારિયા ને એવું બધું. પછી અમુક સામાન તણાઈ ગયા ને માટી આખી વહી ગઈ અને ખેડૂત બહુ જ હેરાન છે ને વંડા બંડા ને બધા એ પાડી નાખ્યા. હવે એ બધા 2 વર્ષ થાય એમ છે. આ માટી ક્યાં લેવા જાય? માટી તો વહી ગઈ બધી ધોવાઈ ધોવાઈને. કે આ તે કંઈક આ રોડની વ્યવસ્થા કરે અથવા તો આ ખેડૂતનું કંઈક બંદોબસ્ત કરે. આ દર વર્ષે આ તો થાય, વરસાદ કઈ થાય, કેટલો થાય એનો તો કોઈ માપ જ ન હોય. હવે આ કદાચ ને આ તો પાછા ખેતર હમો કરી તો હવે ગઈ સાલ વરી વરસાદ આવે તો આની હાલ થાય આના તો બધાને.
National Highway Authority of India લિમિટેડે માધવપુરથી જે રસ્તો દ્વારકા સુધીનો છે, એની જે ક્ષતિવાળી ડિઝાઇન બનાવી છે એને કારણે છેલ્લા 3-4 વર્ષથી ખેતરોની અંદર ખૂબ મોટે પાયે ધોવાણ થાય છે અને ચોમાસાનો પાક પણ નિષ્ફળ જાય છે. આ વર્ષે હેવી વરસાદ થવાને કારણે ખાસ કરીને અત્યારે કુછડી ગામના જે 40-50 ખેડૂતો છે એને જે મોટે પાયે નુકસાન થયું છે એને એમની મુલાકાત લીધી હતી, ત્યારે જોવા મળ્યું હતું કે જે નેચરલ ફ્લો હતો, નેચરલ જે વહેણ હતા એ આ રસ્તાના કામ દરમિયાન બંધ થઈ ગયા છે અને જમીન કરતાં રસ્તો છે એની હાઇટ ખૂબ વધી છે. એટલે એટલા માટે જ્યારે બનાવતા હતા ત્યારે જ યોગ્ય જ્યાં વહેણ હતા ત્યાં બોક્સ કલવર્ટ કે માઇનોર બ્રિજ પ્રપોઝ કરી અને ડ્રેન બનાવી અને અહીંયાના રણમાં નાખી દેવાની જરૂર હતી, પણ એ ક્ષતિ અત્યારે રહી ગઈ છે. એને કારણે આ વખતે ખેડૂતોને ખૂબ જ મોટે પાયે નુકસાન થયું છે, તેના ધોવાણ થઈ ગયા છે, દિવાલો પડી ગઈ છે, એ દિવાલો ક્યાંક કૂવામાં પડી ગઈ છે, વાહનોને નુકસાન થયું છે પહેલાં વરસાદની અંદર. એટલે રાજ્ય સરકારને અને ભારત સરકારને બંનેને હું આ બાબતે ધ્યાન દોરીશ કે જે ડિઝાઇનમાં ક્ષતિ છે એ ક્ષતિ સુધારી અને જે જગ્યાએ વહેણ છે, જ્યાં જે જગ્યાએ એ વહેણની જગ્યાએ બોક્સ કલવર્ટ કે માઇનોર બ્રિજ પ્રપોઝ કરી અને આગળ પાણીના નિકાલ માટે ડ્રેન બનાવે તો ભવિષ્યની અંદર આ નુકસાનનું પુનરાવર્તન થવાની સંભાવના.